સુરત શહેર સ્વચ્છતામાં નંબર વન આવતા મનપાના વોર્ડ નંબર ઓગણીસની ઉમરવાડા વોર્ડ ઓફિસ ખાતે કોર્પોરેટર અને ભાજપના કાર્યકર્તા દ્વારા સફાઈ કામદાર અને અધિકારીઓનું સન્માન કરી ઉજવણી કરાઈ હતી. નવી દિલ્હી ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસના પરિણામોમાં પહેલી વખત સુરત મહાનગરપાલિકા ઇન્દોર શહેર સાથે સંયુક્ત રીતે પહેલો નંબર મેળવવામાં સફળ રહ્યું છે. ભારત મંડપમ ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં મેયર દક્ષેશ માવાણી અને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ અને સર્ટિફિકેટ સ્વીકાર્યું હતું. સુરત મહાનગરપાલિકાના વહીવટી તંત્રના છેલ્લા એક વર્ષના અથાગ અને નિરંતર પ્રયાસોને સુરત હવે સમગ્ર દેશમાં સ્વચ્છતાના માપદંડોમાં પહેલા ક્રમે બિરાજમાન થઈ ચૂક્યું છે. સ્વચ્છતા સર્વેક્ષણના પરિણામો જાહેર થતાં સુરત મહાનગરપાલિકા સહિત શહેરીજનોનો ઉત્સાહ પણ સાતમા આસમાને પહોંચ્યો હતો. આખા દેશમાં સુરતનો સ્વચ્છતામાં પહેલો નંબર આવતા આજરોજ વોર્ડ નંબર ઓગણીસની ઉમરવાડા વોર્ડ ઓફિસ ખાતે કોર્પોરેટર રાજેશ રાણા, ડોક્ટર વિજયસિંહ પટેલ, યુવા મોરચા પ્રમુખ વિરેન કદમ દ્વારા વોર્ડ ઓફિસ ખાતે સફાઈ કામદારો અને આરોગ્ય અધિકારીશ્રીઓનું સન્માન કરી ઉજવણી કરી હતી. તમામ સફાઈ કામદારોને ગુલાબ આપી સન્માન કર્યું હતું. સુરતને સ્વચ્છતાના શિખર પર લઈ જનાર તમામનો આભાર વ્યક્ત કર્યો.